નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. બીલીમોરા નગરપાલિકાની મતગણતરી શરૂ થઈ હતી. પાલિકાના નવ વોર્ડની તેત્રીસ બેઠકો માટેની મતગણતરી શરૂ થઈ હતી, જેમાં તેત્રીસ બેઠકો માટે તાન ઉમેદવારો મેદાનમાં છે. ભાજપના તેત્રીસ, કોંગ્રેસના વીસ, બસપાના બે અને આડત્રીસ અપક્ષ ઉમેદવારોના ભાવિનો ફેસલો આવશે. જ્યારે બીલીમોરા પાલિકાની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવારો સાબિત થશે ગેમ ચેન્જર તેમ લાગી રહ્યું છે.
ચાર ઉમેદવારોને વોટ અપાય.